તો દિવાળી પર સ્વદેશી વસ્તુઓનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે. બજારોમાં ખરીદી માટે કીડિયારું ઉભરાયું છે. દિવાળી પર ઘર સુશોભનની ચીજવસ્તુઓ સાથે સ્થાનિક ઉદ્યોગોને પ્રોત્સાહન મળી રહે તે માટે માર્કેટમાં લોકો ખરીદી કરવા ઉમટી પડ્યા છે. માટીના કોડિયા, ફટાકડા, રેડીમેડ કપડાં, ફરસાણ, મીઠાઈ સહિતના જુદા જુદા વિક્રેતાઓને ત્યાં ખરીદી દેખાઈ રહી છે. યંગસ્ટર્સ પણ હવે ઓનલાઈન ખરીદી કરવાને બદલે ઓફલાઈન ખરીદી કરતા જોવા મળી રહ્યા છે. આત્મનિર્ભર ભારત અને સ્વદેશી વસ્તુઓની ખરીદીની મુહિમથી વેપારીઓની દિવાળી સુધરી છે. તો દિવાળી પર સ્વદેશી વસ્તુઓનું ધૂમ વેચાણ, માર્કેટમાં ખરીદી માટે કીડિયારું ઉભરાયું છે અને દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ કે કઈ રીતે દુકાનો પર ધૂમ ઘરાકી જોવા મળી રહી છે. અવનવી મીઠાઈઓ અને ફરસાણ લેવા માટે પડાપડી લોકો કરી રહ્યા છે. ઉપરાંત ઘર સજાવટની તમામ ચીજવસ્તુઓ, કપડાં અને તમામ જે બાબતો શુભ મુહૂર્ત ઉપર ખરીદવા માટે લોકો મોટી સંખ્યામાં બજારોમાં ઉમટી રહ્યા છે. સ્વદેશી વસ્તુઓને લોકો પ્રાધાન્ય આપી રહ્યા છે.